ગુજરાતીઓને ગળ્યું ખાધા વગર ચાલે નહીં અને એમાં ખાસ કરીને જમ્યા પછી એક ટુકડો તો ગળપણનો જોઈએ જ. તો એક આ એવી સ્વીટ છે કે એક જ ટુકડો ખાઈ લેશો એટલે મનને શાંતિ થઈ જશે. આમ તો મેં આ સ્વીટ મગફળીમાંથી બનાવી છે, જેમાંથી આપણે માંડવી પાક બનાવતા હોઈએ છીએ. તો આ માંડવી પાક જ કહી શકાય, પણ થોડુંક મેં એમાં ચેન્જ કર્યો છે એટલે એકદમ સરસ વધારે હેલ્ધી પણ થાય છે અને શરીર માટે ખૂબ ગુણકારી બની જાય છે. અને વાળ ખરતા હોય ને એમને માટે તો એકદમ બેસ્ટ રેસીપી છે. ખૂબ સરસ તેનું ટેક્સચર આવ્યું છે, સ્વાદ પણ એટલો અનેરો છે કે એક જ ટુકડો કાફી છે. ચાલો શરૂ કરી દઈએ મીઠાઈ બનાવવાનું. તો મગફળીમાંથી આપણે બનાવી છે એટલે મગફળીના દાણા જોશે. તો બને ત્યાં સુધી એકદમ ઝીણા ઝીણા ચીમડાઈ ગયેલા ન લેતા, થોડાક ગોળ અને મોટા લેવાના છે આ રીતે. હવે એક જાડા તળિયાવાળી કડાઈ લઈ લેશું અને તેની અંદર આ જે માંડવીના દાણા છે તેને ઉમેરી દેશું અને આપણે તેને શેકવાના છે. તો આગળ કીધું એવી રીતે કે જો ગોળ દાણા હોય ને તો એમાંથી ફોતરા આસાનીથી અલગ છૂટા થઈ જાય છે. હવે ધીમા ગેસ પર આપણે શેકતા જવાનું છે. મગફળી છે એ પ્રોટીનથી ભરપૂર છે. તો જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ હોય અને બહારના સપ્લિમેન્ટ લ્યો ત્યારે જો મગફળીમાંથી આ મીઠાઈ બનાવી લ્યો તો સપ્લિમેન્ટ લેવાની જરૂર પડતી નથી. દિવસમાં એકથી બે ટુકડા ખાઈ લ્યો, શરીરને જરૂર જરૂર પૂરતું પ્રોટીન મળી જશે. અને જો ધીમો ગેસ રાખીને શેકીશું એટલે જુઓ સેજે તેની ઉપર ડિઝાઇન નહીં આવતા દાણા શેકાઈ જાય અને આસાનીથી ફોતરા અલગ પડી જાય, ખ્યાલ પણ ન આવે કે દાણા શેકેલા છે. તો આ રીતે શેકવાના છે કે તેની ઉપર સેજે ડિઝાઇન ન આવવી જોઈએ. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી ઠંડા કરવા મૂકી દઈએ અને એ જ કડાઈની અંદર અડધા કપ જેટલા કાજુ લેવાના છે. અહીં તમે ટુકડી કાજુ પણ લઈ શકો અને તેની બદલે જો ન હોય તો પછી મગફળીના દાણા એટલા પ્રમાણમાં લઈ લેવાના. વન ફોર કપ જેટલી બદામ લઈ લેશું, સાથે જ તલ લેવાના છે. તો વન ફોર કપ પ્રમાણે સફેદ તલ લેશું અને વન ફોર કપ પ્રમાણે આપણે લેવાની છે શેકેલી દાળિયાની દાળ આવે છે એ લીધી છે અને ત્રણ ચમચી આપણે અળસીના બી લેવાના છે કે જે હૃદય માટે ખૂબ ગુણકારી છે. તો તમે જુઓ તો જે બધા આપણે સીડ્સ લીધા છે, અત્યારે બી લીધા છે, બધા પ્રોટીન, કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ સાથે પ્રોટીનથી તો એટલા ભરપૂર છે અને હાડકાને મજબૂત કરનારા છે. તો બાળકો આમનામ જો આપણે આ રીતે આપી દઈએ ને તો બિલકુલ નહીં ખાય. એમ કહીએ કે એક મીઠ મુઠ્ઠી ખાઈ લે તો નહીં ખાય, પરંતુ જ્યારે આ રીતે તમે એક સ્વીટ બનાવીને ખાવા દેશો ને ત્યારે ચોક્કસ ખાઈ લેશે. જુઓ તલના દાણા, અળસીના દાણા ફૂટી રહ્યા છે. તો આ રીતે ફૂટી જાય ને ત્યાર પછી થોડી વાર માટે એને હલાવતા હલાવતા બધા ફોડી લેવાના છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને થોડી વાર માટે કડાઈમાં છોડી ન દેતા આપણે ચમચાની મદદથી થોડાક હલાવી લેવાના છે, એટલે નીચે છે બ્લેક ડિઝાઇન ન આવે અથવા તો નીચેની સપાટીએ વધારે શેકાઈ ન જાય. તેને પણ અલગ મૂકી દઈએ. ત્યાર પછી એક કપ પ્રમાણે મખાના લઈ લેવાના છે કે જે આપણે કમળના બી કહી શકાય. કમળમાં જે કમળ કાકડી આવે તેના બી આવે તો એને શેકીને મખાના તૈયાર થતા હોય છે કે જે બદામ અને કાજુ કરતાં પણ એકદમ સરસ પોષક તત્વોથી ભરપૂર છે.
તો આ રીતે તેને પણ આપણે મીડિયમ ગેસ પર શેકીશું. તો જો શેકાઈને થોડી હળવી હળવી તેમાં ડિઝાઇન દેખાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની અને હાથમાં લ્યો એટલે થોડો ભૂકો થવાનું ચાલુ થઈ જાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને થોડા ઠંડા થવા દેશો એટલે એકદમ મમરાની જેમ ભૂકો થઈ જશે. તો એને કમ્પલસરી આપણે ઠંડા થવા દેવાના છે. ત્યાર પછી મિક્સર જાર લેવાનું છે અને ધીમે ધીમે જે આપણે બધું શેકાયું છે તે થોડું થોડું ઉમેરતા જશું. સાથે જ વન ફોર કપ પ્રમાણે મેં ટોપરાનું સૂકું છીણી લીધું છે કે જે દુકાને તમને આસાનીથી મળી જાય છે, તેને ઉમેરી દેશું અને તેને પણ ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તો એક બાઉલમાં લઈને આપણે ગ્રાઇન્ડ કરતા જશું અને તેમાં ઉમેરતા જશું. જુઓ, તેને આપણે થોડુંક કણીવાળું રાખીશું. એ એકદમ પાવડર કરીએ તો તેમાંથી તેલ છૂટું પડી જાય અને એ પ્રોસેસ થવા દેવાની નથી. એટલે થોડુંક એને કણીવાળું રાખશું તો ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. મખાના ઠંડા થઈ જાય ત્યાર પછી જ ગ્રાઇન્ડ કરવાના છે. આમ તો બધું ઠંડુ થઈ જાય પછી જ ગ્રાઇન્ડ કરવાના છે. તો જો આ રીતે સરસ તેનો પાવડર કરી લેવાનો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે જે આ મિશ્રણ બન્યું છે તેનું આપણે માપ કાઢીશું. તો મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે વાટકી ભરી લઈએ. ઘરની વાટકી મેં લીધી છે અને વાટકી ભરીએ તો કાંઠા સુધીની વાટકી ભરી છે અત્યારે. તો આ રીતે આપણે માપ કરીએ એટલે આપણને આગળ પ્રોસેસ કરવામાં એકદમ ઇઝી રહે, સહેલું રહે. કડાઈમાં ઉમેરી દઈએ તો આ રીતે જુઓ, કપ ભરીને ત્રણ કપ થાય છે મિશ્રણ, એટલે આપણને આસાનીથી અંદાજો આવી જાય કે આમાં જ્યારે ગળપણ ઉમેરશું ત્યારે કેટલું ઉમેરી દેશું. તો જુઓ, ત્રણ કપ જેટલું આ મિશ્રણ થયું છે અને ઘરની વાટકીનો ઉપયોગ કર્યો છે મેં, તો ત્રણ વાટકી જેટલું મિશ્રણ અત્યારે પરફેક્ટ રેડી થયું છે. અને આમાંથી જો કોઈ પણ તમને ઇન્ગ્રીડિયન્ટ્સ ન ગમતું હોય તો પછી મગફળીના દાણા એટલા એડ કરી દેવાના. જાડા તળિયાવાળી કડાઈ લઈ એક ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. સાથે જ તે જ વાટકી ભરીને દબાવીને એક કપ જેટલો ગોળનો ભૂકો લેશું. દેશી પણ લઈ શકાય, ત્યારે મેં કોલ્હાપુરી લીધો છે, એકસો ને એંસી ગ્રામ જેટલો લીધો છે. અને તેને ધીમા ગેસ પર જ આ રીતે મેલ્ટ કરતા જશું. જો તમને વધારે ઘી ઉમેરવું હોય તો પણ વન ફોર કપ જેટલું અહીં ઉમેરી શકાય છે. તો આ રીતે ગોળ જુઓ થોડો મેલ્ટ થવા લાગે અને થોડા થોડા તેમાં બબલ્સ આવે. જો વધારે ગોળ કૂક ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો જો બબલ્સ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને થોડા આવા બબલ્સ આવે એટલે તરત જ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, નહીંતર જે આપણે મીઠાઈ બનાવી છે ને એ થોડી રબર જેવી બને છે. તો આ રીતે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને જે આપણું પાવડર બનાવેલો છે તે મિશ્રણને એમાં ઉમેરી દેવાનું છે અને તરત જ આપણે તેને મિક્સ કરતા જશું. હવેની જે પ્રોસેસ છે એમાં આપણે સેજે ટાઈમ લગાવવાનો નથી, ફટાફટ મિક્સ કરી દેશું. અને ફરીથી હું અહીં મને થોડું ઘી ઓછું લાગે છે એટલે બે ચમચી જેટલું ઉમેરી દઈશ. તો આગળ કીધું એવી રીતે કે વન ફોર કપ જો આગળથી પણ ઘી ઉમેરી દો તો પાછળથી પછી ઉમેરવાની જરૂર પડતી નથી અને ફટાફટ પ્રોસેસ કરી લેવાની છે. જુઓ, નહીંતર અહીં ને અહીં પછી આ બધું મિશ્રણ કઠણ થવા લાગે છે. તો મિક્સ કરીને તરત જ આ પ્લેટ મેં જો બટર પેપર લગા લગાવ્યું છે એમાં ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો જ્યારે ગોળનો પાક લ્યો ને એ પહેલાં જ આ પ્લેટને રેડી કરી લેવાની અને મિશ્રણ તેમાં ઉમેરી દીધું છે અને ફટાફટ જ આપણે તેને જેટલી જાડાઈમાં રાખવી હોય એ પ્રમાણે આપણે તેને લેવલ કરી લેવાની છે. તો એક સરખું જો આવી રીતે મિશ્રણને પાથરી લેવાનું છે. હવે થોડો દેખાવ સારો આવે એ માટે આપણે કોઈ પણ મનગમતા ડ્રાયફ્રૂટ હોય તેની આપણે કતરણ ઉમેરી દઈશું, સરસ દબાવી લઈએ એટલે નીકળે નહીં. ત્યાર પછી એને આપણે કટ કરી લઈએ. તો કાજુ કતરી જેવો ડાયમંડ શેપ પણ આપી શકો છો, ચોરસમાં પણ કટ કરી શકો, ઇવન કે તમે નાની નાની લાડુડી કે ગોળ લાડુ પણ બનાવી શકો છો. તો જુઓ, એકદમ સરસ આપણે જે કટ કરતા હતા ત્યાં જ સ્વીટ છે, આ મીઠાઈ છે, એ સેટ થઈ ગઈ છે કે જામી ગઈ છે. તેનો લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ દેખાવ છે તેનો. સાથે જુઓ કેટલી સોફ્ટ બની છે, ટેક્સચર પણ ખૂબ સરસ આવ્યું છે અને ખરેખર એટલી સરસ આ મીઠાઈ બને છે ને કે બાળકો આમ તો તમે મુઠ્ઠી ભરીને દાળિયા આપો, શિંગદાણા આપો એ ખાય નહીં, ત્યારે જો આ એક પીસ આપી દો તો એટલી મજા પડી જાય. અને આ મગફળીનો માંડવી પાક તમને કેવો લાગ્યો છે? જો ગમ્યો હોય તો શેર કરજો. એકદમ પોચો કે દાંત વગરનું ગઢું માણસ પણ ખાઈ શકે છે. અને રેસીપી ગમે તો શેર કરવાનું ન ભૂલશો. એકવાર ચોક્કસ ટ્રાય કરી જોશો, તમારા ઘરના બધાને ખૂબ જ ગમશે. આવજો.